આ ઊંધો ગ્લાસ મૂક્યો છે.
એક જ ઊંધો છે.
આ ઊંધો છે. બે જુદા. બધા ઊંધા જ છે.
તો હેલો ગાઈઝ, આ ઉઠી ગઈ છે અને જો ચાલે તો બેસી ગઈ છે. હવે જોઈએ કાલ જો કાંડ થાય છે કે નથી થતો. કાલના જેમ ઢળી જશે? નહીં ઢળે? આ તો પી જઈ. જોઈએ કોણ પહેલું પી જશે, અથર્વ કે કાવ્ય? ફટાફટ કાવ્ય, પી જ જા જલ્દી. પી ગઈ? તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, સુપ્રભાત. એમ ઊંઘે ઊંઘે ના બોલાય, ઊભું થવું પડે.
બોલો.
Good morning.
Good morning કે good morning.
Good morning, જય
Har Har Mahadev.
જય શ્રી Krishna. બે હાથ જોડી જય શ્રી કૃષ્ણ. જય શ્રી રામ. હર હર મહાદેવ.
Har Har Mahadev. તો સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, એટલે થોડીક ઠંડક લાગે છે સવારે. તો બપોરે તડકો ચડે પછી ખબર પડે શું હાલત થાય. જય, શું કાઢ્યું તે? હા, શું કાઢ્યું? એ બોટલ છે? બોટલ છે રે?
શું કરવાનું એને? પીવાનું કે ઢોળ દેવાનું?
લા, ફ્રીજમાં મૂકી દે. ફ્રીજમાં મૂકવાનું છે ને?
ના, અહીંયા બંકાવાની.
ત્યાં મૂકવાનું, પછી શું કરવાનું?
પછી શું કરવાનું?
હા હા, તો હું ત્યાં સાઈડમાં મૂકી દઉં.
ના.
તો આનું શું કરવાનું?
બોટલ.
એટલે બોટલ શું કરવાની પણ?
આ બોટલમાં આ આમાં શું કરવાનું હશે?
આને શું કરવાનું? બોટલને ફ્રીજમાં મૂકવાની છે?
ના, અહીંયા મુકાવાની.
હા, તો ચલો અહીંયા મૂકી દઈએ.
પછી શું કરવાનું?
અહીંયા મૂકી દઉં ને? ઓકે, ચલો જો હેડો ત્યારે.
બંધ કર દે.
શું બંધ કરી દઉં?
આ બંધ કર દે.
કેમ કેમ બંધ કરી દઉં?
આ બંધ કર દે.
આ બંધ, આ બોટલનું શું કરવાનું છે કે પહેલાં મને? ચલ. હા,
આ બોટલ તે જેમ કઢાઈ, શું કરવાનું છે એનું?
પીમાં કદરી.
હા,
શું પીવા કાઢી?
પીમાં કદરી.
સમો પીવાનું એ?
શેમાં પીવાની એ?
આમાં પીવાનું.
હા, તો કાઢ. શું છે એમાં? શું છે એમાં? તો ભાઈ આ બોટલ હતી ફ્રીજમાં અને એ આટલા આવીને એવું કહે છે કે ફ્રીજમાં શું છે?
ગાડીમાં
મેં કીધું ફ્રીજમાં શાકભાજી છે. એટલે બોટલ કાઢીને કહે છે એ નહીં, આ શું છે? આ બોટલ કાઢીને મેં કીધું આ બોટલ છે. એટલે કે બોટલ નથી, પીવાનું છે. શું પીવાનું છે? શેમાં પીવાનું?
શેમાં પીવાનું બેટા એ?
એ ભાઈને પીવું હતું એટલે બધી મગજમારીઓ કરે છે. આમાં પીવાનું? ઓકે, લે કાઢીને પી લ્યો ત્યારે.
અમે એમાં શું લેવાનું?
શું રેડો? પાણી રેડવાનું છે અંદર? શું રેડવાનું છે?
હવે શું લે?
લે, પાણી રેડી આપો. તો
તાર શું શું રેડવાનું એમાં?
આમાં પહેરવાનું.
એ પછી બીજું કંઈ રેડવાનું અંદર?
આનામાં બીજું વેડવાનું.
હા, લાવ, ચલો રેડી આપ્યો.
જબરું થઈ ગયું છે ભાઈ.
આ એક નંબરનો ગુંડો છે, જો કેમેરા સામું આવતો નથી અને હેરાન કરે છે. કોઈ જે ફ્રી દેખાય ને એની વાટ લગાવે છે એ બેઠો બેઠો.
લે,
બસ બસ
અમે એમાં શું આલું?
બસ, હવે લે પાણી રેડ્યું. એમાં પાણી રેડવાનું છે? લે, પાણી રેડી આપું.
એમાં શું વેડવાનું? પાણી વેડવાનું એમાં?
ના, આમી.
એમાં શું વેડવાનું?
તો શું રેડવાનું? હા, એમાં કંઈ રેડવાનું છે હજી?
તું બતાવ, ફ્રીજમાં સકોય એમાં વેડવાનું?
છાશ રેડવાની છે અંદર કે દૂધ રેડવાનું છે?
ના.
તો દૂધ નાખવાનું છે ને અંદર? તો આઈસ્ક્રીમ? તો શું નાખવાનું છે અંદર?
આ વેડવાનું હોય, લાય લાય વેડિયાલું.
લે દૂધ અંદર
લે દૂધું,
ઢોળશે.
લે દૂધું.
નહીં.
ચામ તો કઢાવડાય ને.
એકલું તો ના પીવાય બેટા, અંદર પાણી દૂધ રેડવું જ પડે, કોરું ના ખવાય.
લાય દૂધ વેડું. તું રોજ દૂધ પીવું છે ને મોય?
તો ચલો ભાઈ, આ ભાઈને બની આપીએ.
બહુ કરવું એ
Bim bim bim. Bim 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 bim.
જો અમારા મસ્તીખોરની મસ્તીઓ જુઓ, કેવી મસ્તી કરે છે એકલો એકલો છે તોય.
મમ્મી ગમે, પપ્પા ગમે? કોણ ગમે? મમ્મી ગમે, પપ્પા ગમે? હા, તને કોણ ગમે? મમ્મી ગમે, પપ્પા ગમે? બા નહીં, મમ્મી પપ્પાનું ક્યાં, બાનું નહીં. તને મમ્મી ગમે, પપ્પા ગમે? હા, પપ્પા ગમે. એ મમ્મી રોઈ, મમ્મી રોઈ કે મમ્મી રોઈ, એ મમ્મી રોઈ લે.
તને બા ગમે કે મમ્મી ગમે?
એ બા રોઈ ક્યાં? મમ્મી ગમે? એ બા રોઈ કે છે, બા રોઈ.
કોણ ગમે?
કોણ ગમે તને?
એ બારડી કેતા.
બા રોઈ. કોણ રોઈ? તું રોયો, તું રોયો તું.
તો ગાઈઝ, આજે ફરીથી આ હા હા હા, શું પવન સાથે વરસાદ છે, આવી ગયો છે પાછો ફરીથી. સાયકલને ભૂક્કા વળી જશે, હવામાં ઉડવાના છે. તો જો લુક કેવું પડી રહ્યો છે ભાઈ. આ હા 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 હા, આય ભાઈ આય આય, અત્યારે તો જરૂરિયાત છે, પુષ્કળ જરૂરિયાત છે. તો ફાઇનલી ગાઈઝ, જો આ આવી ગયો છે ધોધમાર. કાલે આવે તો પણ થોડોક આવીને જતો રહ્યો હતો, પણ આજે તો ફૂલ આવી ગયો છે એમ.
અરે વરસાદ એ ભર્યો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક ખવડાવું.
પાછું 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 પાછું.
અરે વરસાદ એ ભર્યો વરસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક કોને ખાવું છે? આજે બનાવીએ.
નાખી દે નીચે.
અમારે રુદ્રાક્ષને બહુ ભાવે કારેલા શાક, એટલે આજે છે ને હું કારેલાનું શાક બનાવીશ. મને કારેલા
તો જો ભૈયા, શું કરે છે હીરો? આ ભાઈને અમારે હવે ભણવાનું બંધ કરાવવાનું છે અને એને હોટલમાં ક્યાંક મૂકવો પડશે, રસોઈયામાં.
માસ્ટર શેફ બનાવવાનો.
પેલો બળે જો, હોટલમાં એને મૂકવો પડશે, કારણ કે એને કુકિંગ સારું આવડે છે, ખાવાનું સારું આવડે છે અને બનાવવાનું સારું લાગે છે, એટલા માટે. એટલે આ ભાઈને અમારા નોકરી ઉપર મૂકવાનો છે, રસોડાની ચેન, રસોડાની કોઈ કેફે કે રેસ્ટોરન્ટ કે હોટલ હોય એમાં. અને આ મેડમને અમારે કોમ કરવું બહુ ગમે છે, એટલે કામ કરવું બહુ ગમે છે, ભણવાનું ઓછું ગમે છે. એટલે આને અમારે મૂકવાની છે કોઈના ઘરકામ કરાવવા હોય ને ત્યાં.
કોઈ જરૂર હોય તો કહેજો.
હા, આપણે ઘરે બંધ કરાવી દીધું છે. અને આ બે ડાહ્યા છોકરા જે છે એ શાંતિથી ઊંઘે છે, કોઈ જ મગજમારી નહીં, કશું જ નહીં એમ. તમે કહો ઊભા થઈ જાઓ એટલે ઊભા જ થઈ જાય એવા છોકરાઓ છે.
હું ગાંધી નવતો.
તું ગાડી ચલાવીશ ને? કાવ્યને બેસાડીશ પાછળ? બસ જો કાવ્ય તને બેસાડશે. ચલો દોસ્તો, કેમ છો બધા? જો આપણે એવું દર શુક્રવારે ગેમ રમવાની ગણતરી હતી, આજ શુક્રવાર થઈ ગયો છે. બપોરે સવારે ટાઈમ મળ્યો એટલે આપણે અડધી રાત્રે 10:45 ગેમ રમીએ છીએ. આ બધાની ફરમાઈશ હતી એટલે. ગેમ શું છે? સિમ્પલ ગેમ છે. પેપર ગ્લાસ મૂકેલા છે, માથે પટ્ટો બાંધવાનો છે આખા ઉપર, અને આ પિન છે કપડાની, એ પિન વડે આખે પટ્ટો બાંધેલો છે. આ લઈ લઈને આમ સાઈડમાં મૂકવાના છે.
30 સેકન્ડ.
30 સેકન્ડ મળશે તમને. 30 સેકન્ડની અંદર જેટલા મુકાયા એટલા ડન, ના મુકાયા ગાયબ. બરાબર છે? ઓકે, ઓવર કોન્ફિડન્સ નહીં. આવી જાય બાબા, જાઓ તને ચલે.
પહેલો દર વખત તારો પહેલો જ નંબર આવે છે.
સાચી વાત.
ભણવામાં જ ખાલી નહીં આવતો.
ભૂઈ નાખે તો હતું નહીં ને.
ગમે ત્યાં પડે.
નખાય તો ખરા ને.
પિનમાં આવવું જોઈએ જો તો પેપર ગ્લાસ.
હા, તો ચાલે.
ભૂઈ એવું નહીં કે સોફા પર ભૂઈ નાખે તો હતું.
પિન લાવો પિન.
લે પિન. સ્ટાર્ટ. એટલું બધું દૂરે ના ફેંકે ભાઈ, મૂકવાનું છે સાઈડમાં.
દેખાય કેવું?
ભાઈ, એવું ના હોય દર વખતે. ઊભા કરો ગ્લાસ.
સ્ટોપ.
6.
તો ભાઈ રુદ્રાક્ષ 6. ચલો નેક્સ્ટ. સ્ટાર્ટ. માહીનો વારો ફરીથી આવ્યો છે, એટલે જોઈ લઈએ હવે કેવું થાય છે.
આવ્યો છે, આવ્યો છે.
બા.
મમ્મી કહેવાનું નહીં.
સ્ટોપ.
આવી ગયો તો ગળાઈ જાય. એક.
હા.
ચલો કાવું સ્ટાર્ટ. વાહ,
ચલ
અલે તે
લઈ
કાઢવા દે.
બાજુમાં.
ભૂઈ મૂકી દે, ભૂઈ જોવા નહીં, ભૂઈ મૂકી દે, બાજુ મૂકી દે, બાજુ મૂકી દે.
લે બસ, બાજુ મૂકી દે, જોવાનું નહીં, જોવાનું નહીં, બાજુ મૂકી દે, બસ બાજુ મૂકી દે. વેરી ગુડ, મૂકી દે કણ બસ.
બસ બાજુ મૂકી દેવાનું, બીજો
હવે બીજો,
હવે બીજો ગ્લાસ લે.
લેવાનો.
બીજું લે, બીજું લે.
એને બીજો લેવાનો. હા, શોધો શોધો, ક્યાં છે? ભરાવો પિન.
પિન ભરાય.
ખોલ પિન.
ખોજ પિન. હા, ગરાય.
નહીં છું.
અરે જોવાનું નહીં,
જોવાનું નહીં.
જોવાનું નહીં. ભરાય પિન. વેરી ગુડ, ભરાય પિન. ક્યાં છે બીજી?
પિન તો ભરાય.
પિન તો ખોલ.
વાહ, ભરાય પિન હજી.
કોઈ તો હા બસ
વાહ, લઈ લે હવે.
લઈ લે, લઈ લે.
લઈ લેવું.
હા,
આ
પિન ખોલતો જ નહીં.
પિન તો ખોલ.
ચલો નેક્સ્ટ.
થઈ જતા.
ભરાય પિન.
પિન ભરાય.
પિન ખોલ.
પિન તો ખોલ, આમ પિન ખોલવાની હોય.
ભરાય, લઈ લે, લઈ લે, લઈ લે.
હા, વગર ભરાય.
ચલો ટાઈમ આઉટ, પતી ગયો.
આ ઊંધો ગ્લાસ મૂક્યો છે.
એક જ ઊંધો છે.
આ ઊંધો છે.
બે જુદા.
બધા ઊંધા જ છે.
પ્રેન્ક ગયા.
ચલો સ્ટાર્ટ. ઓગળી ના અડાડે ભાઈ.
હા, ઓગણી અઢારની જોવો છે. લે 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 લે, 29, 30 પૂરી પતી જાય.
વાગડી જો વાગડી ચલાવે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે શાણી.
ના ગણાય, ના ગણાય.
ચલો તો ભાઈ, હવે બાનો વારો આવી ગયો છે. ચલો, 1 2 3 સ્ટાર્ટ.
વીરે.
ના દેખાય છે.
ના.
નહીં દેખાતું બાપા કશું. મને જોવા દે તો હું ઊંધા નહીં ને. મારે તો આવાજ નહીં.
બાના ચશ્મા પહેરાવો ભાઈ.
મારે તો દેખાતું જ નહીં કશું.
અરે અરે અરે, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
મારે તો એકેય ના આવ્યો, એકેય આવ્યો જ નહીં ને. એકેય આવ્યો જ નહીં મારે તો લ્યો.
અરે,
કોંગ્રેચ્યુલેશન બા. જીરો જીતી બા, જીરો.
હવે એન પપ્પા
મારે તો એકેય આવ્યો
હા, આંગળી અડાડી. હા.
મને કે આંગળી નહીં અડાડવાની.
મમ્મી, તું તો આગળ.
તાર પપ્પાને બોલ, દેખાય છે.
ના.
તાર પપ્પા દેખાય છે.
દેખાતું હોય ને તો.
દેખાય છે, દેખાય છે.
ના, મારી ગેરંટી. માહી, હાવ ચીટિંગ ના કરો તું હવે.
તું શાંતિ રાખ.
પપ્પા, ઉભા રહો, ગેમ સ્ટોપ એનું મારી ગ્લાસ આની અડાડી દે.
સ્ટોપ, સ્ટોપ, હવે પતી જ ગયું છે. સ્ટોપ. પપ્પાને દેખાતું હોય ને એવું મને લાગે.
તો final guys, game over, winner
એમાં આ બે ચીટર,
પપ્પા, આપણે બે એક જેવા.
7
3 3 6 ને 7.
બે બાપ બાપ દીકરા ચીટર.
winner winner. Cheating કરતા હે તું, ચીટિંગ ચીટિંગ ચીટિંગ.
ये दोनों चीटिंग करते हैं, चीटिंग.
જો જે ચીટિંગ કરતું તો એને ઓછા આયા હતા.
મારે તો નોમે દેખાતું જ નતું બોલા.
नहीं नहीं, ये दोनों चीटिंग करते हैं.
મારે તો નોમે દેખાતું જ નતું.
જે ચીટિંગ કરીને એને ઓછા આયા હતા.
હે, બધા પૂછાય.
હા,
આયા જ નહીં મારે તો.
ચીટિંગ કર્યું ને એના વધારે આવે.
બાય ચીટિંગ એવું ના હોય.
એ તમને દેખાતું તું.
હવે નેક્સ્ટ ટાઈમ છે ને આ ડબલમાં આપણે લઈશું. નાઇટ જેમ બે.
Good night, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો જંબે. હર હર મહાદેવ.
ઓકે, ગુડ નાઇટ કહે પછી તને આપું છું. ચલ,
Good night, જય શ્રી કૃષ્ણ. કરો, સબસ્ક્રાઇબ કરો. જય મહાદેવ.
બાય.
બાય.